ગોપાલ ઇટાલિયાને પ્રથમ દિવસે જ વિધાનસભામાં સવાલ પૂછવાની વાતને લઈને માઠું લાગી ગયું છે. વિધાનસભામાં આજે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પ્રથમ વખત સત્રમાં આવ્યા હતા. ચૂંટાયા બાદ તેમના માટે આ પ્રથમ દિવસ હતો. ટૂંકમાં વિધાનસભાના ગૃહની કાર્યવાહીમાં તેઓનો પ્રથમ દિવસ હતો. પરંતુ થયું એવું કે આજે પ્રથમ દિવસે જ તેમણે ઉત્સાહ, રાજીપો અને નર્વસનેસની સાથે બળાપો મીડિયા રૂમમાં ઠાલવ્યો હતો. વિગતે વાત કરીએ કઈ વાત હતી જે ગોપાલ ઇટાલિયાને માઠી લાગી હોય તેમ તેમણે પત્રકારો સમક્ષ કહી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત વિધાનસભાનું સત્ર હાલ ચાલી રહ્યું છે અને ત્રિદિવસીય આ સત્રમાં રાજ્યના મંત્રી બચુ ખાબડ જોવા મળ્યા નથી. ટૂંકમાં આ વાત અચરજ પમાડે તેવી હતી, કારણ કે બચુ ખાબડના પુત્રોની સંડોવણી મનરેગા કૌભાંડમાં ખુલી છે. વિપક્ષ હોબાળો મચાવી રહ્યો છે અને રાજીનામાની માગણી કરી રહ્યો છે, પરંતુ ભાજપ કે સરકાર ટસની મસ નથી થતી જોવા મળતી બચુ ખાબડના મામલે. ત્યારે સૌ કોઈનું ધ્યાન બચુ ખાબડ પર હતું કે તેઓ વિધાનસભામાં તો મંત્રી છે માટે આવશે જ, પણ આ આશા ઠગારી નીવડી અને બચુ ખાબડ સદનમાં ગેરહાજર રહ્યા હતા. આ બાદ જો કોઈ એવી વાત હતી જે સૌનું ધ્યાન ખેંચી રહી હતી તો એ વાત છે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની હાજરી. ગોપાલ ઈટાલિયા ધમાકાદાર રીતે સરકારને બિસ્માર રસ્તાઓ અને માર્ગોના મામલે ઘેરતા ઘેરતા વિધાનસભાના પરિસરમાં હાથમાં પોસ્ટર સાથે જોવા મળ્યા હતા અને પત્રકારોને તેમણે જણાવ્યું પણ ખરું કે સરકારને તેઓ ખરાબ માર્ગોથી નાગરિકોને ઉગારે માટે જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ શરૂઆતમાં તેમણે કહ્યું કે તેઓ પ્રથમ વખત વિધાનસભામાં આવે છે માટે ખુશ હોવાની સાથે ઉત્સાહી છે અને તેઓ થોડું નર્વસ પણ ફીલ કરી રહ્યા છે. આ બધું પત્યું. વિધાનસભામાં ગોપાલ ઇટાલિયાએ સવાલ મૂક્યો હતો અને તેની સાથે જ તેમને એક પેટા સવાલ કરવાની પણ તક મળી હતી. પરંતુ પછી શું થયું? પછી થયું એવું કે તેમનો બીજો સવાલ આવ્યો નહીં. પછી જુઓ તેમને કેવું માઠું લાગ્યું અને પત્રકારો સમક્ષ કેવો બળાપો ઠાલવ્યો.
એ છે આજના તારાંકિત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી છે, એમાં હશે. મેં પ્રશ્ન નંબર એ બોલી ગયો સાત અને લગભગ બાર જ છે, મારી ભૂલ ન થાય. સાત અને બાર નંબરનો પ્રશ્ન એક સરખો છે. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો, મને નથી ખબર કોણે પૂછ્યો, પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન, એટલે કે આનું પુનરાવર્તન થઈ ગયું એટલે ગોપાલનો રિજેક્ટ. તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો? તો આ આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોનો અવાજ દબાવવામાં આવે છે અને અમારો દબાવવામાં આવે છે. અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં, એના વતી કોઈ પણ એક્સ વાય ઝેડ લખીને કાગળિયામાં સહીઓ કરીને આપી જાય. તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે, આવો આનો અર્થ નીકળ્યો.
તો તમે સાંભળ્યું એમ ગોપાલ ઇટાલિયાએ બળાપો ઠાલવ્યો હતો કે ભાજપ પોતાના ધારાસભ્યોને સવાલ નથી કરવા દેતું, પણ સવાલો જોતા લાગે છે કે કાર્યાલયથી જ સવાલો આપી દેવામાં આવે છે અને ધારાસભ્યનો સહીઓ લઈ લેવામાં આવે છે. સાથે જ તેમણે એવું કહ્યું હતું કે પોતાના સવાલને રૂલ ઓફ રિપીટેશન એટલે કે એકનો એક સવાલ બીજી વખત કહી જતો કરી દેવાયો, પણ ભાજપના બે ધારાસભ્યોનો એક સરખો જ સવાલ હોવા છતાં પણ તેમના સવાલને સિલેક્ટ કરવામાં આવ્યા. ઇટાલિયાએ કહ્યું કે સાત નંબર અને બાર નંબરનો સવાલ એક જ સરખો હતો, તો જો જોવા જઈએ તો આ સવાલમાં સાત નંબરનો સવાલ હતો હાર્દિક પટેલનો અને બીજો હતો કનુભાઈ પટેલનો, જેમાં હાર્દિક પટેલનો સવાલ હતો કે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ અમદાવાદ જિલ્લામાં નળકાંઠા વિસ્તારમાં સિંચાઈથી વંચિત વિસ્તાર માટે સિંચાઈનું પાણી આપવા માટે કોઈ યોજના અમલમાં છે કે કેમ, આ યોજના કેટલા તબક્કામાં પૂર્ણ કરવાનું આયોજન છે અને ઉક્ત સ્થિતિએ આ યોજના કયા તબક્કે છે? જ્યારે કનુભાઈ પટેલનો સવાલ હતો કે અમદાવાદ જિલ્લામાં નળકાંઠા વિસ્તારમાં સિંચાઈથી વંચિત વિસ્તાર માટે સિંચાઈનું પાણી આપવા માટે કોઈ યોજના અમલમાં મૂકેલ છે કે કેમ, જો હા તો આ યોજનાની અંદાજિત કિંમત કેટલી છે અને આ યોજનાથી કુલ કેટલા ગામોના કેટલા વિસ્તારને સિંચાઈનો લાભ મળવાનું આયોજન છે? ટૂંકમાં ગોપાલ ઈટાલિયા બંને સવાલો સરખા છે તેમ કહી રહ્યા છે, તો એવું માની પણ શકાય અને ન પણ માની શકાય, કારણ કે બંને સવાલોમાં નાનકડો એવો તફાવત પણ છે જે તમે વાંચી સાંભળી સમજી ગયા છો. ખેર, આ સવાલના જવાબમાં સરકારે જવાબ આપ્યો છે કે યોજના અમલમાં છે અને તેની અંદાજિત કિંમત રૂપિયા એક હજાર પાંચસો છત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડ છે અને આ યોજનાથી કુલ ઓગણચાલીસ ગામના અંદાજિત પાંત્રીસ હજાર ચારસો છ્યાસી હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ આપવાનું આયોજન છે. જ્યારે કનુભાઈ પટેલના સવાલના જવાબમાં સરકારે જવાબ આપ્યો છે કે યોજના અમલમાં છે, બે તબક્કામાં આ યોજના પૂર્ણ થશે અને રૂપિયા ત્રણસો સત્યોતેર પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચથી તબક્કા એકની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે, જ્યારે તબક્કા બે માટે રૂપિયા નવસો ચોપન પોઈન્ટ છવ્વીસ કરોડની અંદાજિત રકમનું કામ ટેન્ડરની પ્રક્રિયામાં હાલ ચાલે છે. આમ ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે બે સવાલ સરખા છે ભાજપના ધારાસભ્યના, તો તેને સિલેક્ટ કર્યા, પણ મારા સવાલને રૂલ ઓફ રિપીટેટિવ નડી ગયું. તો ટેકનિકલી જોવા જઈએ તો એવું કહી શકાય કે આ તો રાજકારણ છે વિધાનસભાનું, જે ગોપાલ ઈટાલિયા સમજવામાં થાપ ખાઈ ગયા છે તેવું હાલ તો લાગે છે, કારણ કે બંને સવાલોમાં તફાવત તો જોવા મળે છે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચારો માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.